રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણે યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બરાબર છે. હવે આજના વિડીયોની માલિકા આપણે એ વાત કરીશું, કારણ કે ઘણા ખેડૂત મિત્રો કમેન્ટ કરતા હતા કે ભાઈ હિતેશભાઈ, રાશિ કંપનીની કોઈ સારી એવી વેરાયટી હોય તો આપણને બતાવજો, કારણ કે ઘણી ખરી વેરાયટીઓ છે જે સંકેત છે, સેરાટ છે, જયભેરી છે, 7576 છે, તડાકા છે, સાગર 301 છે, મુંગટ વેરાયટી છે, જે વેરાયટીઓ નથી મળતી અથવા તો બ્લેક બોલાવવા માંડ્યા છે, તો એની જગ્યાએ અમે કઈ વેરાયટીઓ કરી શકીએ. તો ખાસ કરીને મેં ખેડૂત મિત્રો આપણે એ વેરાયટીની વિશે આપણે વાત કરીશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો અહીંયા સબસ્ક્રાઈબ લખેલું છે કાળા કુંડાળામાં, સફેદમાં અથવા લાલમાં, તો આમ કચ કચાવીને દબાવી દેવાનું છે, એટલે આ રીતનું થઈ જાય. અને ટંકોરી આવે છે, ટંકોરીને દબાવી દેવાનું છે અહીંયા ઉપર, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને 7 વાગે હું વીડિયો મૂકું એટલે ધરિંગ નારાયણ તમારા મોબાઈલમાં વીડિયો આવે. બરાબર છે. બીજું કે જે ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ જે વેરાયટીના કાળા બજાર બોલવા મળે છે, સાગર 301 છે, સાગર મુંગટ વેરાયટી છે, તિલક વેરાયટી છે, 7576 છે, શેરાટ છે, સંકેત છે, બરાબર છે, મળતી નથી, જય ભેરી છે, તો આવી બધી વેરાયટી ન મળતી હોય, કારણ કે એની 90% સપ્લાય થઈ ગઈ છે, ઘણા બધા ખેડૂત મિત્રોએ લઈ લીધું છે, પરંતુ એની સપ્લાય બહુ ઓછી આવી છે, તો એ સપ્લાય નથી આવી. અને હવે અમારે કપાસ કરવાનો છે તો કઈ વેરાયટી કરી શકીએ? તો રાશિની વેરાયટીની માલિપા તમે 659 વેરાયટી તો આપણે કરતા જ હોઈએ છીએ અને કરતા હતા જ તે, બરાબર છે. 659 વેરાયટી સારી જ છે, પરંતુ આમાંથી પણ સુધારો વધારો કરી કંપની જે વેરાયટી લાવી છે એ વેરાયટીનું નામ છે સ્વિફ્ટ વેરાયટી છે, બરાબર છે, રાશિ કંપનીનું સ્વિફ્ટ. તો તમે આ પણ વેરાયટી કરી શકો છો, અથવા તો તમે રાશિનું જે પ્રાઇમ આવે છે એ પ્રાઇમ વેરાયટી પણ તમે કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. તો આ બંને વેરાયટીઓ મોટા ઝીંડવાની છે, ટૂંકી ગાળીએ ઝીંડવા બેસ છે અને થોડીક રૂવટી એમાં ઓછી આવે, સુસિયા થોડાક આવે છે, પરંતુ મુંજાવરની પ્રોડક્શનમાં દાદો છે, બરાબર છે, અને તમે કરી શકો છો. બીજું નવાબ વેરાયટી છે, તો તમે નવાબ વેરાયટી કરી શકો છો ખેડૂત મિત્રો, પરંતુ નવાબ વેરાયટી જો ન મળતી હોય તો નવાબવાળાની જે રુદ્રા વેરાયટી આવી છે એ રુદ્રા વેરાયટી તમે કરો તો તમને એમાં ફાયદો થશે. માનો કે તમને નવાબ નથી મળ્યું તો શું કરવું જોઈએ? તો તમારે રુદ્રા વેરાયટી કરી લેવી જોઈએ. નવાબવાળાનું છે, પ્રભાતવાળાનું છે, તમ તાર જુઓ છે બે, બરાબર છે. આમાં પ્રભાત સીડ લખેલું છે અને આમાં પ્રભાત સીડ લખેલું છે. નવાબ ન મળે એટલે એવું નથી કે આપણે કપાસ નથી કરવો થતો, એમાં પણ તમે રુદ્રા વેરાયટી છે એ સારી વેરાયટી છે, નંબર 1 વેરાયટી છે, બેસ્ટ વેરાયટી છે, ઉતારવામાં પણ સારું છે, એકદમ ગોટો ખીલે છે, મોટા જીનવાની વેરાયટી છે, કપાસિયા વધારે આવે છે એટલે કપાસિયાનો વજન વધારે આવે છે, ગુલાબી ઈયળની સામે સારી એવી સહનશક્તિ છે અને પોતાના ક્રાય 1 ક્રાય 2 જીનેટિક્સ છે, એટલે પોતાની ટેકનોલોજીથી બનાવેલું છે, આ ભારતની ટેકનોલોજીમાં બનેલું છે. રુદ્રા વેરાયટી તમારે કરવી જોઈએ. જે ખેડૂત મિત્રોને કપાસ લેવાનો બાકી હોય, મહેરબાની કરીને બે હાથ જોડી શીશ નમાવીને કહું છું કે 2-5 દિવસની મારી પાસે વેરાયટી બધી લઈ લેજો.
કારણ કે વેરાયટી એકે મળવાની નથી. જે ખેડૂત મિત્રોને કોઈ કીધું કે ભાઈ સાગર મુંગટ અમને નથી મળતું, તો તમ તારે કાળા બજારમાં લેવાની કોઈ જરૂરિયાત નથી. મેં જે બીજી વેરાયટી કીધી છે તમ તારે તમે આરામથી લઈ શકો છો. સાગર તમ તારે મુંગટ વેરાયટી છે, તિલક વેરાયટી છે, 301 વેરાયટી છે, 860 રૂપિયા જ ભાવ છે. ચાહે નવાબ હોય તો 860 રૂપિયા ભાવ છે, એટીએમ હોય તો 860 રૂપિયા ભાવ છે, રાશિ પ્રાઇમ હોય તો 860 રૂપિયા જ ભાવ છે. બરાબર છે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને લેવાનું હોય સાગરનું મુંગટ, તો ટોપ વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે, ગુલાબી ઈયળની સામે સૌથી સારામાં સારી સહનશક્તિ ધરાવનાર વેરાયટી છે. બરાબર છે. બીજી અધર વેરાયટીઓ જે આવે છે એની ક્ષમતા પહેલા ફાલની માલિપા 15%થી 20% કે વધીને 25% ઝીંડવા પહેલા ફાલમાં 5-5 પેશીના થશે. આની માલિપા 25થી 35% ઝીંડવા પહેલા ફાળના 5-5 પેશીના થશે. એટલે વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના એગ્રોમાંથી તમે વર્ષોથી ખાતર, દવા અને બિયારણ લ્યો છો ત્યાંથી તમ તારે તમને મળી જશે. મેં જે વેરાયટીની ભલામણ કરી છે બધી વેરાયટી તમને મળી જશે. જે ખેડૂત મિત્રોને સંકેત ન મળતું હોય, જે ખેડૂત મિત્રોને સેરાટ ન મળતું હોય, જે ખેડૂત મિત્રોને 75-76 કરવાનું હોય, જય ભેરી કરવાનું હોય, રાજા ભક્તિ કે આશા કરવાનું હોય, ન મળતું હોય તો એવા ખેડૂત મિત્રોને તમ તારે તમે મુંગટ વેરાયટી કરો, સાગર લક્ષ્મીનું 301 નંબરની વેરાયટી કરો, અથવા તો સાગર લક્ષ્મીનું તમે તિલક કરો, બરાબર છે, તો પણ વેરાયટી સારી છે. અંકુરનું પુષ્કર કરો તો પણ વેરાયટી સારી છે. અને જે ખેડૂત મિત્રોને એટીએમ ન મળતું હોય અને એટીએમના પૈસા દેવા પડતા હોય અથવા તો તમારે એ દેવા ન હોય અને એની જેવી સારી વેરાયટી જોતી હોય તો 135 નંબરની વેરાયટી છે, સારી છે. અને કાવેરી સીડ્સની જ છે, એટલે કોઈ લોકલ નથી, પાછું કાવેરી વાળાનું જ છે, નવા જમાનાનું નવી ટેકનોલોજીમાં બનાવેલી વસ્તુ છે. રૂવાટીવાળા પાન છે, મોનોપોડિયાવાળી ડાળું થશે આમાં, બરાબર છે. અને મોટું ઝીંડવું થશે, કપાસિયાનો વજન સારો એવો આવશે. એટલે એટીએમ ન મળતું હોય તો તમ તારે 135 નંબરની વેરાયટી બે ધડક બે ઝીઝક કરી નાખવાની, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બરાબર છે. જે ખેડૂત મિત્રોને તડાકા કરવાનું હોય અને તડાકા ન મળતું હોય એવા ખેડૂત મિત્રોએ ધર્મા ગોલ્ડ કરી નાખવાનું, કારણ કે આ ટીડીસી જ છે ધર્મા ગોલ્ડ, તમ તારે એમાં કોઈ ઉપાધિ નથી. મસ્ત વેરાયટી છે, કરવા રેખી છે. અને તમારી હળવી જમીન હોય તો ભલે, ખારી જમીન હોય તો ભલે, મોડું પાણી હોય તો ભલે, ગમે જમીનમાં તમે ધર્મા ગોલ્ડ કરી શકો છો. બરાબર. રફ એન્ડ ટફ વેરાયટીની માલિપા તમારે 301 નંબરની વેરાયટી છે. પાણી ખારું હોય, મોડું હોય, ભાંભળું હોય, ચા ન થતી હોય, ડાળ ન બનતી હોય, જમીન તમારી વેકરવાળી હોય, કાંકરવાળી હોય, ટાશવાળી હોય, પથ્થરવાળી હોય કે કાંકરિયાર ભોં હોય, પાડાના કાન જેવી હોય કે ચીકણી માટી હોય તો તમે 301માં કરી શકો છો. પછી એડવાન્સ વેરાયટી છે ધનલક્ષ્મી, પોતાની આઈ ટેકનોલોજીની માલિપા કે એનું કઠણ ઝીંડવું થશે, મોટું ઝીંડવું થશે, કપાસિયાની અંદર સંખ્યા ઝાઝી નીકળશે અને એની અંદર તમારે આઈ ટેકનોલોજી પોતાની છે, ક્રાય 1 ક્રાય 2, તે પણ કરી શકો છો. ટાટા કંપનીનું જે ઈશા આવે છે, બરાબર છે, જે ખેડૂત મિત્રોને ઈશા કરવાનું હોય અથવા જેને કર્યું છે એમને તમે જોજો કે અજીતની વેરાયટી જેમને ન મળી હોય, 155 છે, 5 નંબર છે, 2 નંબર છે, 99 નંબર, 199 નંબર છે, તો એમાં તમે ટાટાનું ઈશા કરી શકો છો. ટોપ વેરાયટી છે, ધનાધન વેરાયટી સારી છે. બાકી તમે જે રાજા ભક્તિની આશા કરો છો એ વેરાયટી તો છે જ તે આપણે, બરાબર છે. એ વેરાયટીની નવી વેરાયટી પણ છે. એમાં તમે ન્યુઝીવીડીનું સીરી વેરાયટી આવે છે, એ પણ તમે વેરાયટી સારી છે કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે એ બધા જ ખેડૂત મિત્રોને પ્રેમ જે મને આપે છે એ બદલ સૌને નમસ્કાર છે, નમન છે, સલામ છે કે જે ખેડૂત મિત્રો મને આટલો પ્રેમ કરે છે. જેમ કે બહારથી આવેલા ખેડૂત મિત્રો છે, પ્રતાપભાઈ નનકુભાઈ વાળા બાબરાથી સાગર 301 લઈ ગયેલા છે. કઈ ગયેલા સાગર 301? સાગર 301 લઈ ગયેલા છે 5 પેકેટ. પછી મોહબ્બતસિંહ વજુભા પરમાર, બરાબર છે, એ પણ સાગર 301 ના 6 પેકેટ લઈ ગયેલા છે. પછી જે ડુંગરભાઈ કેશુભાઈ લાઠી દામનગરથી સિંગમાં પટની દવા લઈ ગયેલા છે કે ભાઈ ભૂંદરાઈ નથી આવવા દેવાના, મુંડાઈ નથી આવવા દેવાના અને ઘીમોલી બીમોલી કાંઈ લાગવા દેવાનું નથી. પછી છે કાળુભાઈ ભગવતી ઇન્ડસ્ટ્રીઝ જામનગર, બરાબર છે. કાળુભાઈ કહેતા કે ભાઈ મારું નામ તો લેજો બાપા, તમારું નામ બે ધડક લઈ લીધું, તમ તારે કોઈ ઉપાધિ ન કરતા કાળુભાઈ, અને તમ તારે મનમાં મરક મરક દાંત કાઢજો મારા બાપ તમ તારે, બરાબર છે. તો એ પણ સાગર 301 અને મુંગટ વેરાયટી મેં એમને આપેલી છે. કઈ ગયેલા મુંગટ પાછું આ રહ્યું, બરાબર છે. આ મુંગટ વેરાયટી અને આ બે વસ્તુ કાળુભાઈ લઈ ગયેલા છે, બરાબર છે. પછી છે વિજયભાઈ ભગવાનભાઈ વણઝર ખાંભા અમરેલી, એ પણ તમને કહું 301 નંબર અને પુષ્કર વેરાયટી લઈ ગયેલા છે. પરેશભાઈ જેઠાભાઈ ધ્રોલ, બરાબર છે, જામનગરથી, એ પણ તમને કહું નવાબ 8 પેકેટ લઈ ગયેલા છે અને સાગર લક્ષ્મીનું તિલક છે એ પણ 8 પેકેટ લઈ ગયેલા છે, બરાબર છે. આપણે કીધું હતું કે ભાઈ તમ તારે તિલક વેરાયટી સારી છે, તમ તારે તમારા વિસ્તારની માલિપા તમારે ન મળતું હોય, એટીએમ છે, તડાકા છે, જય ભેરી છે, તો તમ તારે તમારે આરામથી તિલક વેરાયટી પણ કરવા રાખી ખરી. પછી છે પટેલ શશીભાઈ શશિકાંતભાઈ મહાદેવભાઈ, બરાબર છે, 301 ના 13 પેકેટ લઈ ગયેલા છે, બરાબર, 13 પેકેટ અને સાગર તિલકના 12 પેકેટ લઈ ગયેલા છે. એમ 25 પેકેટ એકારે લઈ ગયેલા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે અશ્વિનભાઈ ભીખાભાઈ મોરંગીથી કપાસ લઈ ગયેલા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. રમેશભાઈ વસરામભાઈ લીલિયા 5 તલાવડા લીલિયા, મોટા લીલિયા અમરેલીનું, બરોબર છે, એ પણ તમને ખૂબ કપાસ લઈ ગયેલા છે, ખૂબ ખૂબ આભાર. પ્રભુભાઈ નારણભાઈ નસીત પરા ટંકારા મોરબી, બરાબર છે, એમને પણ મેં નવાબ આપેલું છે, રુદ્ર આપેલું છે અને 301 આપેલું છે. એમ મેં એને 50 પડીકા મેં એને આપેલા છે. પછી છે ગિરીશભાઈ નસીતભાઈ, ગિરીશભાઈ બેચરભાઈ નસીતપરા ટંકારા મોરબી, સાગર 301 ના મેં એને 13 પેકેટ આપેલા છે, અંકુરનું પુષ્કર આપેલું છે અને નવાબ આપેલું છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. પછી છે દિવ્યરાજસિંહ રાજભા ગોહિલ અલમપર ઉમરાળા 301 ના 24 પેકેટ છે. દિવ્યરાજસિંહ રણજીતસિંહ અલમપરા ઉમરાળા 301 ના 12 પેકેટ છે.
નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ અલમપરા ઉમરાળા 301ના 6 પેકેટ છે. હરેશભાઈ માંગુકિયા ખીજડીયા એટલે કે પાલીતાણા, એમને 301ના 7 પેકેટ આપેલા છે અને મુંગટના 7 પેકેટ આપેલા છે. આપણે કીધું છે કે જે વેરાયટીઓ ન મળતી હોય ને કાળા બજાર થતી હોય ને એની પડખે તમ તારે સોંપી દેવાની છૂટી, એમાં કોઈ ઉપાધિ નહીં. પછી છે પ્રેમજીભાઈ મોહનભાઈ માંગુકિયા ખીજડીયા, એ મુંગટની 5 થેલી લઈ ગયેલા છે અને સાગર 301ની 5 થેલી લઈ ગયેલા છે. શૈલેષભાઈ તુલસીભાઈ માંગુકિયા ખીજડીયા, એમને મેં પુષ્કર આપેલું છે, સાગરનું 301 આપેલું છે અને તિલક વેરાયટી આપેલી છે. હરીશભાઈ માંગુકિયાને વળી પાછું પુષ્કરની હાથ થેલી આપેલી છે. મોટો ખેડૂત છે, ઘણા હરીશભાઈને બે ત્રણ નામ આવશે કારણ કે એ 50-60 થેલી કપાસિયા લઈ ગયેલા છે. પછી શૈલેષભાઈ તુલસીભાઈ માંગુકિયાને આપણે આપી દીધું છે. હરેશભાઈ માંગુકિયા ખીજડીયાને પુષ્કર પાછું હાથ પેકેટ. પછી પાછું મનહરભાઈ માંગુકિયા ખીજડીયા, એમને પુષ્કરના 5 પેકેટ અને ધર્મા ગોલ્ડના 5 પેકેટ. મેં કીધું હતું ને કે જે ખેડૂત મિત્રોને તડાકા કરવાનું હોય, ન મળતું હોય, એની જગ્યાએ તમારે બે ફિકરથી તમારે ધર્મા ગોલ્ડ કરી નાખવાનું છે તમ તારે. પછી છે અશોકભાઈ મુલાણી, ધર્મા ગોલ્ડ 5 પેકેટ કરેલા છે. મેં ઓળખાણ કાઢી કે ભાઈ ડોક્ટર અંકિતાબેન મુલાણી છે, એ મેં કીધું તમારે, મને કે હા અમારા કુટુંબનાથી છે. તો અંકિતાબેનના વિડીયો મેં ઘણા સાંભળીએ છીએ અને સારું પ્રવચન આપે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર. હું એમનો ફેન છું, વિડીયો બધા એમના જોઉં છું, બરાબર છે. પછી છે હરેશભાઈ માંગુકિયા ખીજડીયા 301 લઈ ગયેલા છે અને ધર્મા ગોલ્ડ લઈ ગયેલા છે. એમને ધર્મા ગોલ્ડ 20 પેકેટ આપ્યું કે મેં તડાકા કર્યું હતું, એની જગ્યાએ આપણે આ મળ્યું છે કે લઈ લેવાનું છે, એટલે 20 પેકેટ ધર્મા ગોલ્ડ લઈ ગયેલા છે અને વળી પાછું 301 છે, 7 પેકેટ લઈ ગયેલા છે. પછી છે અશ્વિનભાઈ મુલાણી 135 નંબર પેંગ્યું. આપણે કીધું ને કે જે ખેડૂત મિત્રોને એટીએમ ન મળે એમને બે ધડક 135 નંબર લઈ લેવાનું છે. તો એમને 135 નંબરના 5 પેકેટ લીધેલા છે અને ધર્મા ગોલ્ડના 4 પેકેટ લીધેલા છે. અશોકભાઈ મુલાણીએ 135 નંબરના 5 પેકેટ લીધેલા છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે ખેડૂત મિત્રો, બરાબર છે. તો આ થઈ હતી કપાસની વેરાયટીની વાત કે વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના વિસ્તારની માલિપા ખેડૂત મિત્રો લઈ લેજો, કારણ કે વધીને 5, 7 કે 10 દિવસની માલિપા કપાસ સારી વેરાયટી છે એ બધી વેરાયટી પૂરી થઈ જશે. મારી પાસે અત્યારે 7-8 હજાર પેકેટ છે. હવે રોજના તમને કહું 800-900 પેકેટ વેચાતા હોય તો મારી પાસે પણ સ્ટોક તમને કહું 8 દિવસમાં બધો પૂરો થઈ જવાનો છે. એટલે કહું છું કે તમે જે વર્ષોથી દવા, ખાતર, બિયારણ લેતા હો ત્યાંથી તમે તારે લઈ લેજો. ઘણા ખેડૂત મિત્રો ફોનમાં કહેતા હોય છે કે હિતેશભાઈ અમે તમને ઓર્ડર લખાવી પૈસા ખાતામાં નાખી ગયો અને અમને મોકલાવી ગયો. અરે મારા બાપ, આ બધી વસ્તુ તમને તમારા વિસ્તારની માલિપા મળે છે તમ તારે.
તમને તમારા વિસ્તારની માલિપા તમને ન મળો તમ તારે તો 100% તમ તારે અમે તમને કંઈક વ્યવસ્થા એવી કરશું કે સાહેબનો નંબર કરશું કે આ ભાઈને તમે આજુબાજુના એરિયામાંથી વ્યવસ્થા કરાવી ગયો, બરાબર છે? કારણ કે કંપનીનું આ જે કાંઈ હું તમને બિયારણ સીંધું ને એ કંપનીના બિયારણો છે. ખાલી ગુજરાતમાં નહીં, ભારતના કપાસ ઉગાવતા હરેક રાજ્યની માલિપા આ પ્રોડક્ટો હાલતી હોય છે અને વધારેમાં વધારે હાલતી વેરાયટી હોય તે ફટાફટ વેરાયટીઓ પૂરી થઈ જતી હોય છે. એટલે વહેલા તે પહેલાંના ધોરણે ખેડૂત મિત્રો આ વેરાયટીઓ તમે લઈ લેજો. નવો વીડિયો ન આવે ત્યાં સુધી મને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.